જય માતાજી મિત્રો. તો જો ચોમાસું અજમો પાવાનું ચાલુ થઈ ગયું છે અને બાસલી પણ મૂકી દીધી છે, જેથી ખડ ન થાય. અને આ રીંગણીના ચારા છે અને તમે તમને બતાવું, હવે અજમામાં પાણી જાય છે. ધોરીઓ લાંબે લાંબા પડદા છે, એમાં પાણી જાય છે. એટલા પડદા પી ગયા. આ પાળી અજમો છાંટી દીધો છે અને પાણી ચાલુ કર્યું છે. અજમો આઠ દાડેથી નવ દાડામાં નીકળી જાય છે. જો આ બધો અજમો વાયેલો છે, ચોમાસું અજમો. આની તારીખ છે નવ આઠ બે હજાર ચોવીસ. એ ગાળામાં અજમો વાવી દેવાનો.
તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.